પોલીસની છાપ હંમેશા કામ નથી કરતી, પોલીસ હંમેશા ફરિયાદ નથી નોંધતી તેવી પોલીસની છાપ બનેલી હતી. પરંતુ જ્યારે પોલીસ કામ કરવાનું ધારે તો પોલીસ પાતાળમાંથી પણ આરોપીને શોધી લાવે અને પોલીસ ધારે તો વર્ષો બાદ પણ ગંભીર ગુનાઓનો ભેદ ઉકેલી શકે છે. કંઈક આવી જ કામગીરી banaskantha પોલીસે કરી. banaskantha પોલીસે 24 વર્ષ બાદ ઘરફોડ અને ધાડના ગુનાના આરોપીને આખરે ઝડપી લીધો છે, જેને શોધવા અને પકડવા આખા banaskantha ની પોલીસ ગોથે ચડી હતી. તેને તાલુકા પોલીસની ડિસ્ટાફની ટીમે પોતાના આગામી સૂઝબૂઝ અને મહેનતથી ઝડપી લીધો છે. 24 વર્ષ બાદ કેવી રીતે ઝડપાયો આરોપી અને પકડવા માટે પોલીસે કઈ યુક્તિ અજમાવી, કેવા વેશ ધારણ કર્યા, આવો જોઈએ અમારા વિશેષ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. આ વાત છે વર્ષ 2001ની, જ્યારે પાલનપુર તાલુકામાં આવેલા હાથીદ્રાના હરગંગેશ્વર મહાદેવ મંદિરમાં નવરાત્રિના પહેલા નોરતે મંદિરના નવનિર્માણ માટે એકઠા કરવામાં આવેલા ફાળાની 35,000ની રકમ લૂંટવા 5 શખ્સોએ ધાર પાડી હતી. જે બાદ પોલીસ અને આસપાસના ગામના લોકો એકત્ર થયા હતા અને ડુંગરમાં સંતાયેલા આરોપીમાંથી 4 લોકોને ઝડપી લીધા હતા. પરંતુ સમગ્ર ષડયંત્ર રચનાર મુખ્ય આરોપી નાના ભગોરા અમીરગઢના ઉપલબ્ધનો ફરાર થઈ ગયો હતો. છેલ્લા 24 વર્ષથી નાસ્તા ફરતા આ મુખ્ય આરોપીને પકડવા પોલીસને કોઈ જ સફળતા ન મળતા આખરે તેને પકડવા માટે તેને ફરાર ઘોષિત કરી દેવામાં આવ્યો હતો. જે બાદ માત્ર તાલુકા પોલીસ જ નહીં પરંતુ આખા જિલ્લાની પોલીસ મુખ્ય આરોપીને શોધવા માટે કામે લાગી હતી. પરંતુ વર્ષોના વહાણા વીત્યા છતાં પણ આરોપી કોઈ પોલીસના હાથે લાગ્યો ન હતો. વર્ષોથી જે આરોપીને શોધવામાં આવી રહ્યો હતો ત્યારે પાલનપુર તાલુકાના પોલીસ પીઆઈ મિતેશ બારોટના સચોટ માર્ગદર્શન હેઠળ ડિસ્ટાફની ટીમના 3 જાબાઝ પોલીસ કર્મચારીઓએ પોતાની સૂઝબૂઝ અને હ્યુમન રિસોર્સની મદદથી શોધી કાઢ્યું હતું. કારણ એ હતું કે જ્યારે વર્ષ 2001માં પકડાયેલા 4 આરોપીઓએ મુખ્ય આરોપીઓનું નામ ગોવા પરથા ભગોરા હતું, પરંતુ તેને બચાવવા માટે તેના પિતાનું નામ પરથાની જગ્યાએ નાના ભગોરા ખોટું લખાવ્યું હતું. તેના કારણે છેલ્લા 24 વર્ષથી આ મુખ્ય આરોપીને પકડવા પોલીસ વર્ષો સુધી ચક્રાવે ચડી હતી. પરંતુ આ મુખ્ય આરોપીને પકડવાનું મન બનાવી બેઠેલા પાલનપુર તાલુકાના પોલીસ ડિસ્ટાફ 3 પોલીસ જવાનોએ આ મુખ્ય આરોપીને શોધવા કડકડતી ઠંડીમાં પણ કામ કરીને આરોપીનું સરનામું શોધી કાઢ્યું હતું. આરોપીને ચૂંટણી વિભાગના કર્મચારી બનીને લોકોના ઘેર ઘેર ફર્યા અને છેવટે પોલીસે મુખ્ય આરોપીનું સાચું સરનામું મેળવી લીધું. પાટણના સંડેર ખાતે ભગ્યા તરીકે કામ કરતા ધાડપાડના ગુનામાં મુખ્ય આરોપી ભગાને શોધીને તેને કરેલા ગુનાની સજા માટે જેલમાં ધકેલી દેવામાં આવ્યો હતો.
આ અંગે શું કહી રહ્યા છે પીઆઈ મિતેશ બારોટ, આપણે તેમને પણ સાંભળી લઈએ.
2001ના વર્ષમાં પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના હાથીદરા ગામે હરગંગેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. ખૂબ જ મોટી આસ્થાનું કેન્દ્ર છે. ત્યાં મહંતશ્રી ઉપર રાત્રે અજાણ્યા ઈસમોએ ધાડ જેવો ગુનો કરી ત્યાં લૂંટ ચલાવી, ઘાતક હથિયારો સાથે મહંતશ્રીને ઇન્જરી કરી, ઈજાઓ પહોંચાડી અને 35,000 રૂપિયાની આશરે 2001ના વર્ષમાં લૂંટ ધાડ ચલાવેલ હોય, જે બાબતનો ગુનો પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ હોય. આ કામે જે તે સમયે તપાસ દરમિયાન 4 આરોપીઓને પોલીસે પકડવામાં આવેલ અને આ કામે એક આરોપી ગોવા નાના ભગોરા નામ ખુલેલ હોય ને જે નાસ્તો ફરતો હોય. આ ગોવા નાના ભગોરાનું નામ જે તે વખતે અન્ય આરોપી સોમા ભારમા સોલંકી ના હોય કે જે તેમના વેવાઈ થતા હોય, તેમને તેમનું નામ બચાવવા માટે ખોટું નામ આપેલ, એટલે તેમને ગોવા, ખરેખર આ આરોપીનું નામ ગોવા પરથી ભગોરા હોય, પરંતુ તેમને નામ આપેલ ગોવા નાના ભગોરા, ઉપલાબંધ, તાલુકો અમીરગઢ. જેથી આ દિશામાં આટલા વર્ષોથી પોલીસ ઉપલાબંધ જઈ, અમીરગઢ જઈ, ગોવા નાના ભગોરાની અન્ય અંબાજી અથવા તાલુકા વિસ્તારમાં તેમજ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ આ બાબતે તપાસ કરવામાં આવેલી, પરંતુ નામ ખોટું આપેલું હોય જેના કારણે આ આરોપી આટલા વર્ષોથી નાસ્તો ફરતો હોય અને મળી આવતો ન હોય. આ બાબતે નાસ્તા ફરતા આરોપીઓ હસ્તગત કરવા માટે એસપી સાહેબ શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ તેમજ અમારા નાયબ પોલીસ અધિક્ષક સાહેબ ડૉક્ટર જે જે ગામિત સાહેબનાઓએ અવારનવાર સૂચનાઓ આપેલ હોય અને આવા ધાડના, લૂંટના ગંભીર ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીને પકડવા માટેનું એક અભિયાન હાથ ધરવામાં આવેલ હોય, જે બાબતે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશને આ કેસની અંદર ફરીથી કેસ કાગળોનો અભ્યાસ કરવામાં આવેલ અને પાલનપુર તાલુકાની ડિસ્ટાફની ટીમે આ ગુનાની અંદર અગાઉ પકડાયેલા તમામ આરોપીઓને ફરીથી એક એકને અલગ અલગ જગ્યાએથી બોલાવવામાં આવેલ. તેઓ તમામ આદિવાસી સમાજમાંથી આવતા હોય એટલે આ આરોપીઓને શોધવામાં પણ પોલીસને ખૂબ જ મુશ્કેલી પડેલ છે. એ તમામને ભેગા કરી એમને ફરીથી પૂછપરછ કરવામાં આવેલી અને આ પૂછપરછ દરમિયાન ખ્યાલ આવેલ કે ખરેખર આ આરોપીનું નામ ગોવા નાના ભગોરા નહીં પણ ગોવા પરથી ભગોરા છે. જે નામ સાચું મળતા આ આરોપીઓને ફરીથી એમને કયા વિસ્તારમાં રહે છે, ગોવા ક્યાં રહે છે, તો એમને જણાવેલ કે ભાઈ આ હાલમાં અમારા કોઈ પણ સંપર્કમાં નથી, પરંતુ તે દાંતા તાલુકાના પાડલિયા ગામના જંગલ વિસ્તારમાં ક્યાંક રહેતા હોવાનું અમારા ધ્યાન ઉપર છે.
જેથી આ કામે પોલીસે પાડલિયા ગામ જઈ આશરે 150 એક મકાનો ઝૂંપડા જેવા જે પહાડી વિસ્તારમાં, જંગલ વિસ્તારમાં, નદી વિસ્તારમાં આવેલા હોય ત્યાં જઈ અને પોતે ચૂંટણી પંચ તરફથી વોટિંગ કાર્ડની કામગીરી કરવા માટે આવેલ છે અને તમારું વોટિંગ કાર્ડ, આધાર કાર્ડ બનાવી આપવામાં આવશે અને તમને સરકાર તરફથી જે લાભો મળે તાત્કાલિક મળી રહેશે. એવી રીતે અલગ અલગ ટીમો બનાવી દરેક ઘરની અંદર, ઝૂંપડા અંદર જઈ અને તપાસ કરવામાં આવી અને એમની વિગતો મેળવવામાં આવી. આ કામગીરીમાં પોલીસને સફળતા મળી અને આ આરોપી ગોવા નાના ભગોરાની જે વહુ છે તે અમને એક ઝૂંપડામાં મળે છે. તેને આ બાબતે પૂછપરછ કરતાં નામ બામની બધી વિગતો લેતા એ જણાવે છે કે મારા સસરા જે છે હાલમાં એ અહીંયા રહેતા નથી પણ બીજે રહે છે, એ મારા પતિને ખબર છે. એમના પતિનો સંપર્ક કરવામાં આવે છે. તે પોતે જંગલ ખાતામાં કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા હોય છે. તેમને બોલાવી આ બાબતે માહિતી મેળવવામાં આવે છે અને એ જણાવે છે કે હાલમાં આજે મારા પિતા જે છે એ ગોવા નાના ભગોરા તે હાલમાં પાટણ વિસ્તારમાં ક્યાંક રહે છે, પરંતુ મને ખબર નથી, અમે એમની સાથે રહેતા નથી, એ એમની રીતે રહે છે. જેથી એમના નંબર, મોબાઈલ નંબરની વિગતો મેળવવામાં આવે છે અને ત્યારબાદ આ નંબર ઉપરથી આ આરોપીને લોકેશન મેળવી અને હસ્તગત કરવામાં આવે છે અને એને લાયા પછી પણ પોતે આ ગુનાની કબૂલાત આપતા નથી, કારણ કે વર્ષોથી એ પોતે આ નાસ્તા ફરતા હોય, પરંતુ તમામ આરોપીઓને આ બાબતે સાથે રાખી ફરીથી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે અને તેમની સખત ઇન્ટ્રોગેશન કરવામાં આવતા પોતે કબૂલાત કરે છે કે હા, અમે આ ગુના કરેલા છે. એટલે ધાડનો ગુનો તેમજ અન્ય કરજોડા ગામમાં ગરફોડના ગુનાઓ, એ ગુનાઓમાં સદર ગોવા નાના ભગોરાને અટક કરવામાં આવે છે.
તો આ હતા પીઆઈ મિતેશ બારોટ. તેમણે કહ્યું કે હરગંગેશ્વર મહાદેવ મંદિર હાથીદરાના મહંત હાલમાં પણ એ જ મંદિરમાં મહંત તરીકે સેવા આપી રહ્યા છે. તેમની સાથે નવજીવનની ટીમે ખાસ વાતચીત પણ કરી. ધાડ પાડવાની બનેલી ઘટના સમયે કેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી અને તેના વિશે જાણવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે મહંતે કહ્યું કે વર્ષ 2001માં નવરાત્રિના પહેલા નોરતે રાત્રિના ટાઈમે જમીને તેઓ 9:30 વાગે બેઠા હતા. તે સમયે 5 લોકો મંદિરમાં ધાડ પાડવા માટે પહોંચ્યા હતા. તેના ઉપર લાકડીથી હુમલો કર્યો હતો, પરંતુ સદનસીબે ત્યાં હાજર લોકો, ગામના વ્યક્તિઓએ વચ્ચે પડ્યા હતા. આ ઘટનામાં તેમને માથા પર લાકડી તેમજ ખભા ઉપર પણ વાગ્યું હતું. આ અંગે શું કહી રહ્યા છે સ્વામી દયાલપુરી મહંત, તે પણ આપણે સાંભળીએ.
2001માં અહીંયા અમે 9 વાગે, રાતના 9:15 વાગે કમ્પ્લીટ બેઠા હતા અને 5 આરોપીઓ આવ્યા એટલે લૂંટારૂ આ લોકો આવ્યા અને સીધો હુમલો કર્યો, જબરદસ્ત હુમલો કર્યો. એટલે સારો અમારે સદભાગ્ય કહેવાય ગામના રહીશ હવસિંહ કરી અહીંયા હતા હાજર, એટલે એમણે બહાદુરી કરીને આ લોકોને પકડવાની કોશિશ કરી, એટલે લોકો એમને મારકૂટ કરી, પણ છતાં દરવાજો બંધ થવાના કારણથી જાળીવાળો દરવાજો હતો એટલે અમે બચી ગયા. અને પોલીસ પણ ત્યારે તાત્કાલિક અડધે કલાકમાં નવરાત્રિનો કાર્યક્રમ ચાલતો હતો, કર્ણોદરથી પીઆઈ સાહેબ પાટીલ સાહેબ હતા, અહીંયા ભાગી દોડીને આવ્યા અડધા કલાકમાં. પણ એટલેમાં અમારા ગામના દરબારો આવી ગયા અને આ લોકો ભાગીને છૂટ્યા. અને પછી કેસ ચાલ્યો તો 3-4 આરોપી પકડાઈ ગયા હતા, પણ એક આરોપી રેઢો ગુનેગાર નામ બદલીને ફરતો તો પકડવાનો નહીં, પણ હમણે પોલીસે પકડ્યો. પોલીસને ખૂબ અભિનંદન આપીએ છીએ હમણે કે ભાઈ સરસ આ કામ કર્યું છે, એવો રેઢો ગુનેગારને એને પકડ્યું છે. 24 વર્ષ પછી એમણે અહીંયા પકડ્યું છે, એમને ખૂબ ધન્યવાદ કહેવાય. પોલીસનું કામ બહુ સારું કહેવાય અને સરસ અમને પણ આનંદ છે કે પોલીસે આવો કામ કરે છે એટલે સારો કહેવાય. એવા ગુનેગારોને સજા થવી જોઈએ.
તો આ હતા સ્વામી દયાલપુરી. તે સમયે ચાર લોકોને પકડવામાં મહેનત કરનારા ગામના વ્યક્તિઓએ જણાવ્યું કે હરગંગેશ્વર મહાદેવ મંદિરમાં નવનિર્માણ માટે એકત્ર કરેલા લોકફાળાની રકમ ધાડ પાડીને ફરાર થયેલા પાંચ ધાડપાડુઓને તે સમયે ઝડપી લેવા માટે હાથીદરા ગ્રામ જ નહીં પરંતુ આસપાસના પાંચ ગામના લોકોએ પણ તેમને પકડવા માટે પાછળ દોડ્યા હતા. આ લોકો નજીકમાં આવેલા ડુંગરોમાં સંતાઈ ગયા હતા, ત્યારે આખા ગામે ડુંગરોને ચારે તરફથી ઘેરી લીધું હતું તેમજ પોલીસને જાણ કરીને પકડાવ્યા હતા, પરંતુ આ સમયે મુખ્ય આરોપી નાસી છૂટ્યો હતો. જો કે ધાડ પાડવાની બનેલી ઘટના સમયે ત્યાં હાજર અને મહંતને બચાવવા માટે વચ્ચે પડેલા દરબારે નવજીવનની ટીમને જણાવ્યું હતું કે આ પાંચ અચાનક જ ધાડ પાડવા આવી પહોંચ્યા હતા, ત્યારે મહારાજ પર હુમલો કર્યો હતો અને તે સમયે મહારાજને બચાવવા માટે અમે લોકો વચ્ચે પડ્યા હતા. તો આ અંગે શું કહી રહ્યા છે ઓહુસિંહ દરબાર અને દિનેશ ઠાકર તે પણ આપણે સાંભળીએ.
24 વર્ષે એ સોર આવ્યા હતા એટલે પોલીસે પકડ્યો, બહુ સારું કહેવાય. બાપજી પર હુમલો કરવા ઘણા આવ્યા, પણ મેં પકડવાની કોશિશ કરી, પણ માતા મને લાકડી મારી એટલે પોલીસે આમ તરકો પણ ગામના ફોન કર્યો બાપજી કે બોલ્યા ફોન હતા દોયડાવાળા, પણ પોલીસે તરત આવી ગયા અડધો કલાક, પણ ગામના પણ સોર ભાગી ગયા. પણ મને લગાડ્યું એટલે મને થોડું બે ફોન જેવું થઈ ગયો, પણ તો સોર ભાગી ગયા હતા. પોલીસે પકડ્યો, હવે 24 વર્ષે પકડ્યો એ સારું કહેવાય.
વર્ષ 2001ની સાલમાં પાલનપુર તાલુકાના હાથીદરા ગામમાં જે હરગંગેશ્વર જે મહાદેવનું મંદિર આવેલું છે, આ જ મંદિરની આ જગ્યા છે અને આ જ જગ્યામાં જે 5 ધાડુઓ હતા, આ ધાડુઓ દ્વારા આ જ જગ્યા પર લૂંટ ચલાવી હતી અને લૂંટને અંજામ આપી આ મંદિરના જે મહંત સહિત એક ગામના વડીલ હતા, જે વડીલ મહંતની જે વારે આવ્યા હતા તેમના ઉપર હુમલો કરી જે મંદિર ખાતે જે મંદિરને નવનિર્માણ માટે જે રકમ એકઠી કરવામાં આવી હતી, આ એક રકમની લૂંટ ચલાવવામાં આવી હતી.
તો આ હતા ઓહુસી દરબાર અને દિનેશ ઠાકર. મહત્વનું છે કે જે મુખ્ય આરોપીને પકડી લેવામાં પોલીસે વર્ષો સુધી ચક્રાવે ચડી હતી, જે મુખ્ય આરોપીઓના પિતાનું નામ ખોટું લખાવવામાં આવ્યું હતું, પોલીસે આરોપીને શોધવામાં નિષ્ફળ ગઈ હતી. ત્યારે પાલનપુર તાલુકાના પોલીસની ટીમના 3 પોલીસ જવાનોએ આ સમગ્ર કેસનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો, જે બાદ આ ગુનામાં પકડાયેલા સહ આરોપી પાસેથી યુક્તિ પ્રયુક્તિથી મુખ્ય આરોપી સુધી પહોંચવા ચૂંટણી વિભાગના કર્મચારીઓ બન્યા અને છેવટે તેઓ મુખ્ય આરોપી અને તેની ગુનાની સજા આપવા માટે સફળ રહ્યા. એટલે જ કહે છે કે પોલીસ ધારે તો પાતાળમાંથી પણ આરોપીને શોધી લાવે છે અને કહેવત છે કે કાનૂન કે હાથ લંબે હોતે હૈ, તેને તાલુકા પોલીસની ટીમે ખરા અર્થમાં સાર્થક કર્યું છે. આપનું આ ઘટના અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર જોવા માટે જોડાયેલા રહો Navajivan News સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.